અને આ હામેથી ઓલા હાને પણ દસ રૂપિયાનું બુટલા.
કેમ?
હા, હાન હાન ન ખવડાવવું પડે ભાઈ તમારે. કોને લાવશેલું હે ભાઈ?
આમાં બધા યુટ્યુબ અતુલભાઈ આવી ગયા છે ગેમ રમતા રમતા લાઈવ કરવા.
હેલો મિત્ર, હાલો માવો ખાવો હોય તો
હજી તો કોઈ જોડાણું નથી, જોડાય
જોડો ઘણા લાગે જોડાય તો ના ખબર તને. બોલો. એ મિત્રો, એ મિત્રો,
ખબર પડશે. એ નામ લેલાઈ ફોન રાવ દે ની.
ઓય એ હું છે
ખાવી ખાવી વિમલ લે, ખાવી તો હાલ કે
ઈ કઈને હું આટો મારવા દેવો સાયકલમાં
મેં આ તો ખાવા દે,
તો તો એટલે માવો નહીં મળે.
ખાવા દે. પણ સે સેલો સેલો એક જ ખવાશે, પછી ખવાશે નહીં.
હાલો, લાઈવમાં જોડાઈ દો બધા. તો આપણે જેને સો સબસ્ક્રાઈબર જોતા હોય તે લાઈવમાં જોડાઈ જજો. આપણે બધાને સો સબસ્ક્રાઈબર કરાવી દેવાની છે. જો આપણી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશે તો એની ચેનલની લિંક જે છે તે પિન કરવામાં આવશે. પિન કરશું એટલે ચેનલની લિંક પિન કરવામાં આવશે. જે પણ હોય ન હોય જોડાઈ જજો લાઈવની અંદર.
અમારે બેને ખાવા કે ના ભાઈ, અમારે બેને જો જો
તું તો ખાતું.
રાખો મારા તું
હા હા,
નાખો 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 નાખો.
હાલો તો બધા લાઈવમાં જોડાઈ દાદો. આપણે ગુજરાતીની અંદર લાઈવ કરી છે.
આખો ખાવા દે ને, આખો ખાવા, આખો ખાવા,
બતા કેટલો છે?
આખો ખાવા દે તું.
હા, ખાવા દે. હું કહું હું કહું માફો. હા, તમ તાર હા, મારો કેટલો બદનામ મળી ગયો. નબરતા હા હારું.
એક હજાર સબસ્ક્રાઈબર જેને જોતા હોય તે લાઈવમાં જલ્દીથી જોડાઈ દો. આપણે થોડીક વાર ગેમ રમવાની છે, પછી આપણે જે કોમેન્ટ કરવામાં આવશે બધાની લિંક કોમેન્ટ કરવામાં આવશે, જેથી કરીને તમારા પણ સબસ્ક્રાઈબર વધી શકે. તો જેના પણ સબસ્ક્રાઈબર વધારવા હોય તે લાઈવમાં જોડાઈ જજો. તો ગેમ રમીને કોણ કોણ પૈસા કમાવા માગે કોમેન્ટમાં જણાવજો.
હા, મિસિંગ અહીંયા છે. ગેમ રમીને પૈસા કમાવા માંગતા હોય તે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, એટલે જલ્દીથી હું તમને સો સબસ્ક્રાઈબર કરાવી દઈશ. જે આ નહીં પણ મારી બીજી એક ચેનલ છે, તેની અંદર બે લાખ સબસ્ક્રાઈબર છે. મારી બીજી ચેનલની અંદર બે લાખ આજુબાજુ સબસ્ક્રાઈબર છે, તો તેની અંદર પણ હું તમને થોડોક સપોર્ટ કરીશ. મહેન્દ્ર ઓલો ફોન લઈ તો અસ્મિતા ફરી આપી.
આપો હાલો. માથી થોડો હા મારો પછી મને લોક ખોલ દે રો કાકા.
એમાં મારે કરવાનું છે.
આ કરી પછી આપજો. મારો રોવા હે કઈ કઈ માતાજી છે. સુબી મસ્તી નહીં હો.
જે પણ કામ હોય તો કોમેન્ટ જલ્દીથી કરો. ગુજરાતીની અંદર બધી માહિતી આપવાની છે. હવે આપણે આ નવું શરૂ કર્યું છે.
લાલા કાકા, માતાજી સુબી મસ્તી નહીં હો, એક નંબર.
જેને પણ હજાર સબસ્ક્રાઈબર જોતા હોય જલ્દીથી કોમેન્ટ કરી નાખજો. સો સબસ્ક્રાઈબર તો કરી દેવામાં આવશે. જે લિંક છે તે પિન કરવાની છે તમારે. હું મારા બીજા મોબાઈલની અંદર અત્યારે લિંક પિન કરું છું, તમે લોકો જોઈ શકો છો. આ મોબાઈલની અંદર તમારી જે જેની સારી કોમેન્ટ હશે તે પિન કરવામાં આવશે અને ફૂલ સપોર્ટ કરવામાં આવશે. ફૂલ સપોર્ટ કરવામાં આવશે અને ચેનલને તમારી ચેનલની જે લિંક છે તે પિન કરવામાં આવશે, તમારી ચેનલ પિન કરવામાં આવશે. તો તમે જોડાઈ જજો અને સો સબસ્ક્રાઈબર મેળવવા માંગતા હોય તો જલ્દીથી જોડાઈ જજો. તો આપણી દાડે ઘણા માણસો લોકો જોડાઈ ગયા છે, તો તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. અને નવા હોય તો એક લાઇક કરી નાખજો.
કાકા ખાવો? હાલો ધીમે. હમ.
લાઇક કરો જલ્દીથી બધા એકસાથે. મારા બીજા મોબાઈલની અંદર તમારી જે કોમેન્ટ છે તે પિન કરવામાં આવશે.
તો અત્યારે લાઈવ છે, લાઈવ છે, લાઈવ છે. જલ્દીથી કાંઈ પણ કામ કોમેન્ટ કરો જલ્દીથી. સારી સારી, ચલો બધા કોમેન્ટ એક સાથે કરો. હેલો,
હું પડે પડે આવ આવ કરે.
હમ
નીકળો પડે પડે આવ આવ કરે.
કોમેન્ટ પિન કરવામાં આવશે તમારી. સારી કોમેન્ટ કરી નાખો એટલે કોમેન્ટ પિન કરવામાં આવશે. જો તમારી કોમેન્ટ હું પિન કરી
હજી આવે.
હવે હું
કોમેન્ટ પિન કરી એટલે તમને પણ
હવે ઢાવાના ઓલા તાપડા બે મોટા મોટા ધોવાના.
આપણા ભલે પડ્યા તો ધોઈ પર ખોટી થઈ ગઈ. ના એટલા ભંગી ચડાવવાના ઈ. હા હા, ધોઈ નાખશું. લાગી નહીં હવે.
અત્યારે તો આપણે ખાલી જોવા માટે જ તે લાઈવ કરી છે, પરંતુ હવે તમને જલ્દીથી સો સો સબસ્ક્રાઈબર બધાને વધારી દેવામાં આવશે. આપણી ઘણી બધી ચેનલો છે. બીજી એક ચેનલ છે તેની અંદર આપણે બે લાખ આજુબાજુ સબસ્ક્રાઈબર છે, તો તેમાંથી પણ તમને ઘણો બધો ફાયદો મળી શકે. આ ચેનલમાં પણ તમને સો સબસ્ક્રાઈબર તો મળી જશે, કારણ કે સાંજે એક સાથે બધા વોચિંગ કરે તો તમે બધા જોડાઈ જજો, કારણ કે બધાને સો સો સબસ્ક્રાઈબર કરી દેવામાં આવશે. જેની કોમેન્ટ પણ સારી હશે અને તેને કોમેન્ટ એની પિન કરવામાં આવશે. તો હવે તમે
હમ હમ હમ
બેટરી ડટો છે,
હમ
બાજુ કહેતો. હમ એટલે પાછું પહેરવાન થઈ.
કાંઈ પણ પ્રશ્ન જલ્દીથી કોમેન્ટ કરી નાખો.
હમ
ના હું ના કરો.
ભાગ ભાગ.
હા, પગમાં છે તાર બાપો બે તો પગમાં છે. ના ના ખોલો.
જોવાને.
એને હું પ્લાન કરવો હવે લાવ એમ બાર જવાનું છે ને. અમે રૂમાલ બોલ એને માથે નાખી દે તો આ માથે નાખી દે તો નથી.
હા, ઓલા પીપળાને ઢાંકવા થાય એ.
આ રૂમાલ નાખી દે. આ રૂમાલ જેવો પાછો દેખો.
તો આપણી સાથે હજી નવ જણા છે, જલ્દીથી જોડાઈ જાવ. સો સબસ્ક્રાઈબર મેળવવા માટે કોમેન્ટ કરો જલ્દીથી.
બાર જવાનું છે રૂમાલ લઈ લે
આઈને રાખવાનું કીધું.
ગાડી છોકરા ખોલી ને
આ જોયા વગરની ગાડી નું થાય. રાગલો હું પીપળાને એક તો ઉનાળો
હેલો, બધા લોકો સાથે આવીને જોડાઈ જાઓ. તમારી કોમેન્ટ પિન કરવામાં આવશે. જલ્દીથી કાંઈ પણ પ્રશ્ન હોય તે જલ્દીથી કોમેન્ટ કરી નાખો. કોમેન્ટ કરો તો જ તમને ફાયદો મળવાનો, બાકી કાંઈ થવાનું નથી. કોમેન્ટની અંદર જણાવી દો તમારે શું પ્રોબ્લેમ છે અને તમે શેમાં કામ કરો છો અને ચેનલમાં શું શીખવા માગો છો તે જલ્દીથી કોમેન્ટ કરી નાખો એટલે મને ખબર પડે.
ના નહીં. હા, ઓલા કદેડામાં રાખો યાર.
એ લાલા કાકા, લાલા કાકા, આગળ કાઢ ખુલે. હમ ઓલા ચાલ કાઢ.
એ ગમે નથી ગોતવી.
માર્યું ઓલા કાકા માર્યું.
તો હાલો હવે અત્યારે લાઈવ બંધ કરી દઈ જોઈએ.
હવે હું ખોલા
પાણી કાઢવાનું નિહાર ઓલો તો થાય.
હવે હું ખોલે એ બિહાર ઓલો ના પડતો એ ઓલા ખોલવા ના પડતો ઓલા હમ ખોલવા ના પડતો એટલે ઓલા ખોલવા ના પડતો. ઓય લાલા કાકા ના પાડે કાઢ.
લાઈવમાં તમારું
આ મન ખોલું હું બોતાય
હમ.
એ કોણ એમાં હું એ મારી હોય ઘડિયાળ.
લઈ લે.
લે હું ગોતો લાવો લે મારું બધું.
તારો તો વારો દે અમને. ના ના કાકા, ના ના કાકા.
રો મિર્ચી મારે ને રાજ્ય કાકા થઈ ગયા છે તને ખબર.
મોરજા કાકા ને ગઈ આવા દે તારી અસલી વાલે કા લાલા કાકા.
લઈ રાખે કઈ ફાટી ન પડે. અંદર પેડ મેની તને કહું ફોટો મોર હોતા ના.
હા, ખોટા તો વાત મળી તું.